હાય.
વાવ યાર, તારી સ્માઇલ કેટલી મસ્ત અને ક્લિયર અલાઇન છે. એની પાછળનું રીઝન શું છે?
રીઝન એ તો મારી પાછળ છે. સૌરાષ્ટ્ર કચ્છની સૌ પ્રથમ અને એકમાત્ર એનએબીએચ એક્રેડિટેશન ધરાવતી તેમજ દાંત, પેઢા તથા જડબાના દરેક રોગોની સારવાર એક જ જગ્યાએ ઉપલબ્ધ કરાવતી હોસ્પિટલ એટલે world famous City Dental Hospital. અને આ હોસ્પિટલ વર્લ્ડ ફેમસ હોવાનું રીઝન એ છે કે અહીંયા પેશન્ટને કોઈ પણ પ્રકારનો ચેપ ન લાગે તે માટે વર્લ્ડ્સ બેસ્ટ સ્ટેરિલાઇઝેશન છે, જ્યાં સ્ટ્રિક્ટલી અને સેફલી બધા જ ઇન્સ્ટ્રુમેન્ટ્સ સ્ટરીલાઇઝ થાય છે. અહીંયાથી વાત પૂરી નથી થઈ જતી, but best scanners, nitrous oxide, OPG અને સીબીસીટી ફોર એક્સરે જેવા વર્લ્ડ બેસ્ટ મશીનરી સાથે dental implants, full mouth rehabilitation અને ક્લિયર અલાઇનર્સ જેવી તમામ ટ્રીટમેન્ટ્સ અહીંયા થાય છે. અવેરનેસ માટે અલગથી ડેન્ટલ મ્યુઝિયમ અને સ્પેશિયલી બાળકોને ડર ન લાગે તેવી રીતે ડેન્ટલ ટ્રીટમેન્ટ્સ કરવામાં આવે છે. Dental surgeon and implantologist Doctor Aanand Jasani તેમજ રશ્મિ જસાણી જેવા બેસ્ટ 15+ ટીમ સાથે સિટી ડેન્ટલ હોસ્પિટલને 100 કરતા પણ વધારે એવોર્ડ્સનો 15 વર્ષ કરતા પણ વધુનો અનુભવ છે. તો હવે તમારા દાંતની લાઈફ ટાઈમ ગેરંટી માટે visit City Dental Hospital. Address છે રિદ્ધિ સિદ્ધિ કોમ્પ્લેક્સ, વિદ્યાનગર મેઇન રોડ, વિરાણી ચોક, Rajkot.